ખેતરમાં બે બકરા તાત્કાલિક ગરી ગયા, હું કાઢવા આવ્યો ને તે નીંદવા મળે. એક બકરું આ, એક બકરું આ. એવો બનાવ્યો હોય તો આખો દી મારો બાજ વિડીયો શૂટ કરે, કેવો બને? આખો દિવસ મારા પપ્પા જ વિડીયો શૂટ કરે, કેવો બને? ક્યાંથી બાળું હુડી વહુ ગોતી?
મેં ક્યાં ગોતી?
એટલે એટલે એ રેવા દે, સતું કરો માં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી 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 સ્વાગત કરું છું. અત્યારે ભાઈ જો મસ્ત મજાનું આ એ લીલી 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 સમ જેવી વાડી ઊભી છે ને અમે બે શું કરીએ છીએ? શું કરે?
નીણ વાટવા આયા છે ખડ.
ખડ વાટવા છે. વાટતા આવડે?
આવડતું નથી પણ જોવાનું આવું કરવું પડે.
અને ખડ વાટતા નથી આવડતું. આ બધું મેં વાટ્યું.
એ સાચું છે, મને આવડે નહીં. હું પાછી સિટીની રહી ને, સિટીની
ક્યાં? સિટી સિટી બોલતા આવડે?
બોલતા નથી આવડતું, વાંચતા નથી આવડતું. જો
તમારે સિટી કઈ બાજુ આવી?
આમ બોલ બાજુ કેવું કેવાય, એ બાજુ તળાવ બાજુ.
તળાવ બાજુ. ઓહો, જો મિત્રો અત્યારે ખડ વાઢવી છે અને આ જાર બધી આડી પડી ગઈ ને શેઠે ખડ વાઢવી છે. કેમ કે આમાં ઝટકો શરૂ હોય ને એટલે એ લાગતો નતો બરોબર, એટલે બધી વ્યવસ્થા કરવી પડે છે. જો ખડ વાઢવું પડે છે અને આ બેઠી બેઠી વાઢે છે અને થોડું જ હજુ મેં પણ વાઢ્યું છે. મને બહુ ફાવતું નથી પણ હું થોડું તોય વાઢું. એના સિટીના માણસોને સારું આવડે છે.
હમ
કા શું કેવું
વાત તો આવડે જ ને, દાંતડું હાથમાં લઈ આમ આમ કરતું જાય એટલે બતાતું જાય છે.
છે? અમને એમ કે હાથો ઘણવાનો હોય
ના ના, આમ ચાલવાનું આમ માટે જવાનું
કેમ છે એમ જાય છે. આ શું હે?
એમ ઈવળ નીકળે આમ
મુંડો. ઓ બાવ.
કવડી બાવ બટકો
હેલો મિત્રો, આ તો હવે અહીં વાઢા રાખશે ને આ જો મસ્ત મજાની જારે આડી પડી ગઈ. મસ્ત મજાની ને ભાઈ, આ વાઢવામાં કેવા રહેશે, બહુ આડી પડી ગયેલી. તો વાંધો નહીં, તો એમ વાઢીને તોય ખબર દઈશું. બાકી અત્યારે ખડ વાઢીએ છીએ, વાળા ચોખા કરીએ છીએ ને એવું કરીએ છીએ. તો બાકી ઠીક છે, જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, અત્યારે છે ને મારા ખેતરમાં બે બકરા તાત્કાલિક ગરી ગયા, હું કાઢવા આવ્યો ને તે નીંદવા મળે. એક બકરું આ, એક બકરું આ. જો બા શું કરો?
અમે ફેરવી, અમે બકરા રહ્યા.
જો આવું આવું કોક કોક ખડ હે શું
બકરા શું કરે? સરે બકરા સરે.
તમે કોણ છો?
બકરા
તે બકરા ન કીધું.
એવું છે?
આવું કડવું બકરા ન ભાવે.
લાવો ખડ. આમાં એવું છે, એમાં આવું કડવું કડવું ખડ હોય ને એ મારા બા મને દેતા જાય છે. બા એનું શું કારણ? શું લેવા?
શીંગું આવી ગયું ને તે ખવાય આપણે શેઢે બેઠ બેઠું.
વાહ ભાઈ વાહ, આ કડવું ખડ હું લેતો જાઉં છું, કેમ કે એ ઢોર ન ખાય એટલે આ હું લઈ લઉં છું. આવું ખડ મારા બાને લેતા જાય. કોક કોક ખડ છે આ પડામાં, એટલે કોક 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 હોય ને એ અમે લઈ લેવી. અડધું ફડધું હમણાં નીંદી નાખ્યું. આ સો સાડા સો મણ માંડવી તો હમણાં નીંદી નાખવાનું. અડધી ફળધી નીંદી નાખી બસ, અડધી કાલ.
અડધી નીંદાઈ ગયા બધો ખરા.
કેટલી? ક્યાં અડધી?
આ અડધું નીંદાઈ ગયું છે, એટલે અડધું બાકી છે.
ઓહો, આઠ સા લીધા, દસ સા
દસ કાઢી લઈશું.
દસ કાઢી લઈશું. રોજ રોજ નીંદવાનું થોડું થોડું,
રોજ કામ શું કરું લગતો
નકા આવડા કે રોજ કામ શું કરવું જોઈએ. તો આવા આવા કોક કોક છોડવા થઈ ગયા છે. જો આવા કીધું એક આંટો મારી લઈએ, એમ કે આપણે જાજો જ આંટો મારવાનો છે. હજુ તો આટલું શરૂ કર્યું છે, એટલું નહીં લઈએ, પછી ઓલું દસમાં, પછી ઓલી દહમાં. હમણાં પણ આ આવા આવા ખડમાં શું વાર લાગે છે મરબાની પણ પહોંચ્યા. કોક કોક મોટું મોટું ખડ હોય ને એમાં આંટો મારવાનો છે. હા, હગાવાલાને એવું લાગતું હોય કે આમને આંટો જવું છે તો આવજો, આમ કે નીંદ આવશું ને એમ ખાલી ખડ ક્યાં આવીશું. કાબા હગાવાલાને ખડ ક્યાં આવે?
ના એ ના ભજીયા કરીને ખવાય ટાઢોળાના.
જો જો તારું શું કેવું હગાવાલામાં?
મને થઈ જાય ને ભાઈ, મને તો
તો
કઢાઈ ભાવે
શું ભાવે હાલ કઢી?
કઢાઈ
હાલો હાલો મિત્રો, આવા આવા છોડવા છે ને થોડા થોડા વીણી લેવી અને મજા આવે છે. થોડું જાજુ કામ કરી આવું. હાલો, શું કહેતા?
અમારા આવા ખોખા થઈ ગયા.
વાહ,
ઓ બધા ઓળો ખાવા આવી ગયો, પણ અત્યારે હું ખાઈ લઉં, નીકળી ગયો છે ને એટલે.
જો સફાઈ કરો.
હા,
પછી ગરમી કેવી આજની? હાલો મિત્રો, હે ને ફટોફટ હું હે ને નીંદવા મળ્યું. નીંદવાનું એટલે મજા આવે તો નીંદવાનું, નકે હાલ્યું જવાનું કેમ કે એમ.
દાણા થઈ ગયા છો. જો
હા, આમાં એવું મજા આવે ને તો નીંદવાનું, નકે હારવાર હાલ્યા જઈએ તો કઈ ખબર ન પડે, કેમ કે કોક કોક છોડવા છે. અને એટલે હું તો એવું જ કરું.
આ દેખાય છે.
એટલે આ દેખાય છે કિયા. એ હાલો ફટોફટ હું હે ને નીંદવા મળું, ઝાડવા ખેવા મળું. ગુડ મોર્નિંગ દોસ્તો, ભાઈ વ્લોગમાં સ્વાગત છે. હું ને તીર્થ જો અત્યારે ખાટમાં આવી શકીએ છીએ, કેમ કે અત્યારે સાડા સાત આઠ જેવું થવા આવ્યું છે અને મારા મમ્મીની બધા નાસ્તો કરે છે, એટલે કે થોડુંક છીરાવે છે અમારી ભાષામાં. અને થોડુંક હું તીર્થને રમાડું છું અને ત્યાર પછી મારે પાછું પશુપાલનનું કરવાનું છે ને એક જગ્યાએ જમવા જવાનું છે, નાવા ધોવાનું છે, એવું બધું કામ કરવાનું છે. અને જો તીર્થુભાઈ અત્યારે અમારે આરામ કરે છે, હિંચકે છે હિંચકે છે ધીમું ધીમું. એટલે આપણે લેમ્પ થાય ને લેમ્પ એ જોવે તીર્થભાઈ, એવું બધું કરતા હોય. અને હું આ હિંચકું બાજુમાં અને તીર્થને રમાડું છું થોડી વાર. હાલો મિત્રો, અત્યારમાં હવે જાહેર વાઢવા. શું કેવું બા?
હા, હજાર વાટવા જાય છે.
એમ?
કડ વાઢીને આવ્યા હજાર વાટવા.
હા, એમ
હમ સિંધીને ગયા તા, કાંઈ ન કરી તે
કોઈને યાર હું આજ નાયો યાર, મસ્ત મજાનો. તારું શું કેવું?
નવાય મહિને.
કઈ નહીં, તમે નાતા હતા એટલે કઈ કહેવાય જ નહીં તમને.
એ એક કામ જ છે ને મારું.
કામ જ છે. અમે ના આયલો દાંતરડું.
ના ના, પેલા એટલું થોડુંક વાઢ, બે પાથરા વાઢવાના છે ખાલી.
મારે લાડવા ખાવા જવાનું છે, તમે વાઢો ને અમે નાવા જઈએ.
ના, મારે છે ને લાડવા ખાવા જવાનું.
તમારે ન જાવ તો હાલે.
કા
તો તમારે ન જવાય.
કેમ તો તારે ન જવાય?
મારે તમારા કાકા નો લેશે,
હા તે મારે તો જવું પડે.
તમારે તમારા કાકા નો લેશે, તમારા ભાઈ કહેવાય.
માર માર ભાઈ નું લે. ચાલો
મારા મારા કાકા બા નીચે શેતુડી ગોત
બા, ના હું આદરી હે? ના હું આદરી? હા,
ત્યાં લેવું છે, લે લે.
હડી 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 હડી, જો હડી.
હાલે હળિયો.
જાહેર વાટ નાખો. હાલો બપોર પછી વાટવાની નહીં.
હવે મારે જવાનું હે લાડવા ખાવા, મારો ફોન આવે છે.
હમણાં એ બધા નીકળે ત્યારે હું કઈ જાઉં.
આમાં ખીચડી બાંધી ગયો.
આ સીતુડી આમ કેમ થઈ ગઈ છે બા? આ ઓલા વાળા હે ને તોડ્યા હતા ને રોજડા, ત્યારે કાંસ કમરાણો હોય.
રાંધું રાંધું તૂટી ગયું.
હાલો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. મારે જવાનું છે એટલે જો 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 મારે જવાનું છે બહાર, બહાર નહીં એટલે ગામમાં લાડવા ખાવા. છોકરો વિડીયો ઉતારે અને એમાં જો હે
એને માને નીણ વઢવું. છોકરો વિડીયો ઉતારે ને એને માને નીણ વઢવું.
જો બા, હા તમને કેવા બધા જોવે છે કે એમાં નીણ વાઢે.
ક્યાં જવું?
તારું શું કેવું?
કાંઈ નહીં, પૈસે હોય ગયો ને તો દાંત ઘણી વાત હાથ મને છે.
બધી વાઢ્યું હે?
હમ હમ પેલી વાર આવી.
ઓહો હો હો, આસન તો સીટી નહીં રે.
હમ
સીટી સ્પેલિંગ આવડે હે?
T T T N A G.
A B C D હરખી નથી આવડતી. ભણી છો કેટલું પેલા?
એ કઈ નહીં ભણવા ભાઈ,
ન હોય
કોઈ મને ભાળે ભણવા જતો કોમેન્ટ કરજો.
એટલે એ મેં જ ભાળી હતી.
તમે ક્યાં ભાળે? હું તમને ઓળખતી નથી.
એટલે હવે જો ભાઈ, ઘણા બધાના ઘણા બધા પ્રશ્ન હતા ને ઘણા બધી કોમેન્ટો કરતા હતા કે તમને આવું નામ એમ, ઘણી કોમેન્ટ હતી. હજાર સબસ્ક્રાઈબર થવા આવી ગયા છે, જલ્દીથી જવાબ આપી દેવાનો છે આપણે. તો થોડા જ સબસ્ક્રાઈબર ઘટે છે, તો ફટોફટ સબસ્ક્રાઈબ કરો ને યાર, તો આવી જાય વિડીયો આપણો મસ્ત મજાનો ક્યુ ને તમારા જેટલા પ્રશ્ન હોય ને બધા એના જવાબ દઈ દેવાના છે આપણે. અને બીજું તો કાંઈ નથી જવું લાંબુ. હું બા આ બધા જાહેરને હાટક્યા બની ગયા, કેમ આડી પડી ગઈ
બિચારી કે
કસક્યા થઈ ગયા, કસક્યા કડું ભાંગી ગયું.
હે? આ બધી જાહેરની
હમ
કેડું બિચારી અહીંયા કાંઈ બધી ઉલ્લી ગઈ, કેડું ઉલ્લી ગઈ.
શું થઈ ગયું બધું?
હમ
ઈ આ નકામી કહેવાય. આ
મારે ઉલ્લું ઉલ્લું છે.
અમારા બા કાકા સાંભળ્યો. બા હું કયો
આને કઈ પેલા ભાંગી ગયો, પણ હવે મારે ઉલ્લું ઉલ્લું છે.
કડ ઉલ્લુ ઉલ્લુ ભાઈ, ઉલ્લુ ઉલ્લુ છે મારા બાન કડ ઉલ્લુ ઉલ્લુ છે.
હમ
જાવા પૂળા ચાર પાંચ કરી નાખે ને તો અહીં મૂકવા થાય. અને નીંદ તો ઘણી બધી, કેમ કે આપણે પશુ પાસે
તો પણ મન ચાલવા દે ને તું વાંચ તો.
બોલો બોલો.
હું ફોન ચાલુ ને તું વાઈટ,
ઓહો, એ વાત હાચી.
કપડા બગડે.
એક વિડીયો એવો બનાવ્યો હોય તો આખો દી મારો બાજ વિડીયો શૂટ કરે, કેવો બને? આખો દિવસ મારા પપ્પા જ વિડીયો શૂટ કરે, કેવો બને?
કેવો બને?
જોરદાર બને.
હું તો ઉતારતી હોય ને તો કોકના ટાંગા આવે ને કોકના માથું આવે, કોકના પગ આવે ને કોકના માથા આવે, આખું તો આવડે જ નહીં.
શું થાય? ફોન ચાલતા ન આવે.
હમ
આપણે એવો વિડીયો ગમે એવો થાય ને આપણે વિડીયો બનાવીશું, પણ જલ્દીથી હું કહું એમ તો એમ કરતા નથી. તમે કહો એમ હું કરી નાખું છું, પણ તમે પહેલાં સબસ્ક્રાઈબ કરો, નીચે લાલ કલરનું ઓપ્શન આવે, જલ્દી સબસ્ક્રાઈબ કરો. આપણે બધું કરશું. મારા પપ્પા પાસે વિડીયો બનાવડાવશું, પણ જલ્દીથી પહેલાં મારું કયો હું કહું એ કરો, તો તમે કહો એ બધું હું કરું. સાચું ને? બરોબર ને? હું કેવું તારું?
બરોબર છે.
કેમ કેડે હાથ દે?
કેડા ઝાર ને ઉલ્લી ઝાર માં આવી તો આપડી ઉલ્લી.
ક્યાંથી બાળું હુડી વહુ ગોતી?
મેં ક્યાં ગોતી?
એટલે એટલે એ રેવા દે, સતું કરો માં. હાલો ભાઈ, સતું આપણે કરી દેવાનું છે, પણ પેલા હજાર સબસ્ક્રાઈબ કરો એટલે બધું થઈ જાય છે. હું કેવું તારું? કરી દેવાનું સતું?
હં
હા, ભીસા ભીસા જવાના ભીસાળું છે આ. હાલો આજ તો છે ને ચાલે ચાલે, એ બસ જાહેર વાટતા હાલા હોય એમ, જાહેર વાટતા હાલા હોય ને એટલે હાલવા મળ્યું.
રહી જાવ લ્યો હાલવા મળો.
અને બાકી બહુ લાંબુ મારે લાંબુ લાંબુ નથી જવું, કેમ કે વિડીયો ફંક્શન મોટો થઈ જાય ને તમને વિડીયો મોટો થઈ જાય મજા ન આવે. નવા વિડીયોમાં તમારું બધાને પાછું સ્વાગત કરીએ. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.